શુક્રવારનો દિવસ તમને યાદ હશે. 1156 કરોડના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડોદરા ગયા હતા અને ત્યાં બે બહેનોએ હરણી બોટકાંડ મામલે ન્યાય માટે મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરી અને પછી બંને વચ્ચે ચકમક થઈ ગઈ. મુખ્યમંત્રીએ એવું કહ્યું કે સ્પેશિયલ એજન્ડા સાથે તમે આવ્યા છો, એવું ટેગ એ બહેનોને આપ્યું. ન્યાય માટે આવેલી બહેનોને જબરદસ્તી પકડીને પોલીસે બહાર કાઢી. એ બહેનો ત્યાં સુધી પહોંચી કેવી રીતે અને એમને કોણે તૈયાર કરી હતી, આ સવાલોનો જવાબ હવે સામે આવ્યો છે. આ રજૂઆતની સ્ક્રિપ્ટ કોણે લખી હતી એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. Vadodaraમાં ગયા શુક્રવારે દીનદયાલ ઉપાધ્યાય ઓડિટોરિયમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિકાસ કાર્યોના લોકાર્પણ માટે પહોંચ્યા હતા. એ સમયે હરણી બોટકાંડમાં પોતાનું વહાલસોયું બાળક ગુમાવનાર બે મહિલાઓ વળતર અને આવાસ મુદ્દે રજૂઆત કરવા ત્યાં પહોંચી હતી. ચાલુ કાર્યક્રમમાં એ મહિલાઓએ મુખ્યમંત્રીને બોલાવ્યા કે સાહેબ, કોઈ તમને મળવા દેતું નથી, અમારે તમને મળવું છે, અમારે તમને રજૂઆત કરવી છે. જે રજૂઆત કરવાની હતી, જે મળવું હતું એ તો થયું નહીં. ઉલટું મૃદુ મુખ્યમંત્રી એવું કહ્યું કે તમે તો સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા છો, આવી રીતે ના હોય. ચાલુ કાર્યક્રમમાં મુખ્યમંત્રી સમક્ષ આ બહેનો પહોંચી કેવી રીતે, ચાલુ કાર્યક્રમમાં શું બોલવાનું છે, કેવી રીતે બોલવાનું છે, ક્યારે બોલવાનું છે, આ બહેનો કેસરી સાડી પહેરીને જ કેમ આવી હતી, આ બધા સવાલો આ ઘટના પછી ઊભા થયા. એના પાછળ કોણ હતું તો એનો જવાબ એવો સામે આવી રહ્યો છે અત્યારે કે વડોદરાના વાઘોડિયાના જે કોર્પોરેટર છે, વાઘોડિયા વોર્ડના કોર્પોરેટર આશીષ જોશી, એમનો હાથ છે. સત્તાધારી પાર્ટી સાથે જોડાયેલા છે. એમણે જ મુખ્યમંત્રી સમક્ષ આ બહેનોને મોકલી હતી રજૂઆત કરવા માટે. Vadodaraમાં બોટકાંડમાં મૃત્યુ પામેલા 12 બાળકોમાંથી વિશ્વા નિઝામાની માતા સંધ્યા નિઝામા અને રોશની શિંદેની માતા સરલા શિંદે આ કાર્યક્રમમાં પહોંચ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વક્તવ્ય આપી રહ્યા હતા ત્યારે જ અચાનક સરલા શિંદે અને સંધ્યા નિઝામાએ ઊભા થઈને આવાસના ઘર મળતા નથી એમ કહીને રજૂઆત કરવાનું શરૂ કરી દીધું. એટલે મુખ્યમંત્રીએ એવું કહ્યું કે તમે સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો, બેસી જાઓ. બંને મહિલાએ એમને રજૂઆત કરવા દેવાતી નથી એવું કહ્યું, તમને નથી મળવા દેવાતા, અમને ન્યાય આપો, વળતર આપો એવું કહ્યું. એટલે મુખ્યમંત્રી એક તબક્કે બંને વચ્ચે, મુખ્યમંત્રી અને મહિલાઓ વચ્ચે ચકમક થઈ. આ મહિલાઓને કોર્પોરેટર આશીષ જોશીએ તૈયાર કરીને મોકલી હોય એવી વાતો સામે આવી, કેમ કે સત્તાધારી પાર્ટીના વ્યક્તિ હોવા છતાંય આશીષ જોશી સતત આ લોકોને, જે હરણી બોટકાંડની ઘટના બની છે એમાં જેટલા પણ પીડિતો છે એમના ન્યાય માટે લડત આપી રહ્યા છે. એ ઘણા સમયથી લડત આપી રહ્યા છે. ઘણા સમયથી આ બહેનો ત્યાં મુખ્યમંત્રીને ગાંધીનગર, ગૃહમંત્રીને ગાંધીનગર મળવા જાય છે અને એમને મળવા નથી દેવાતા, રજૂઆત નથી કરવા દેવાતી. એટલે મુખ્યમંત્રી જ્યાં મળ્યા ત્યાં એમણે રજૂઆત કરી અને એ રજૂઆત અને એ સ્ક્રિપ્ટ લખવા પાછળ કોર્પોરેટરનો હાથ છે એવી માહિતી સામે આવી. હવે એ વાતમાં કેટલું તથ્ય છે તો કોર્પોરેટર પોતે જ કહી શકે, પણ આ ઘટનામાં વધુ એક વ્યક્તિ એડવોકેટ હિતેશ ગુપ્તા પણ જોડાયેલા છે, કેમ કે પોતે વડોદરા હરણી બોટ કાંડ કેસ લડી રહ્યા છે અને એમના ફેસબુક પેજ પર પોતે આ ઘટનાની નૈતિક જવાબદારી સ્વીકારતી પોસ્ટ પણ મૂકી છે. એ પોસ્ટમાં એમણે લખ્યું છે કે વડોદરામાં મુખ્યમંત્રીના કાર્યક્રમમાં જે બહેનો હતી અને જે આખી ઘટના બની એની નૈતિક જવાબદારી હું સ્વીકારું છું. કોણે તૈયાર કર્યા, CM સામે કેમ ગયા, કોણે આ સ્ક્રિપ્ટ લખી હતી, આ બધા સવાલો કરતા મહત્વની વાત એ છે કે 16 મહિના કરતાં વધારે સમય થયો આ ઘટનાને. ઘરમાંથી કોઈ સ્વજન જાય તો ગમે એટલા મહિનાઓ, વર્ષો કે સમય કેમ ન થાય, ગળેથી કોળિયો નીચે ન ઉતરે અને આ ઘટના રોજ બને, આ પીડા રોજ અનુભવાય, તો આ ઘટનામાં તો નાના નાના ભૂલકાઓ મૃત્યુ પામ્યા, એમની માતાઓ જમી કેમ શકતી હશે? એમની માતાઓ એ પીડા રોજ અનુભવતી હશે. એ પરિવારોને હજુ ન્યાય મળ્યો નથી. કારણ શું છે? તો કે નાના મગરમચ્છો છે એના પર કાર્યવાહી કરવામાં આવી, જે મોટા અધિકારીઓ છે એને છોડી દેવામાં આવ્યા, એમને બદલી કરી નાખવામાં આવી અને બદલીથી સંતોષ માની લેવામાં આવ્યો. એ લોકો પર કાર્યવાહી ક્યારે થશે એની હજુય રાહ જોવાઈ રહી છે. જે વચન ખુદ મુખ્યમંત્રી વડોદરા જઈને આપીને આવ્યા હતા કે સીધી કે આડકતરી રીતે આ ઘટનામાં જે કોઈ પણ વ્યક્તિ સંડોવાયેલું હશે એની સામે કાર્યવાહી થશે, તો એ મોટા અધિકારીઓ અને કૌભાંડીઓ ખુલ્લેઆમ કેમ ફરી રહ્યા છે? ભ્રષ્ટાચારીઓ ભ્રષ્ટાચાર કરતા પહેલા વિચારતા જ નથી, જેના કારણે સિસ્ટમ તો ખોખલી થઈ ગઈ છે, પણ જેનો કોઈ વાંક નથી, જે સાવ નિર્દોષ છે, એવા લોકો જે ભવિષ્ય છે દેશનું અને આપણા રાજ્યનું, એવા લોકો કોઈ જ કારણ વિના આ ઘટનામાં હોમાઈ જાય છે. પરિવારના ચિરાગ બુઝાઈ જાય છે, જે આપણા દેશનું, જે આપણા રાજ્યનું ભવિષ્ય છે એ પાણીમાં ડૂબીને મરી જાય છે અને છતાંય અધિકારીઓના પેટનું પાણી નથી હલતું અને ત્યારે મુખ્યમંત્રી સુધી પહોંચવું પડે છે ન્યાય માંગવા માટે. તમે શું માનો છો આ ઘટનાને લઈને? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.